નમસ્કાર. કોલેજ કોડ એ પ્રસ્તુત કરે છે ડૉક્ટર જયંત ખત્રી લિખિત મૂળ વાર્તા, ડૉ.આર.વી.બસિયા રૂપાંતરિત નાટ્ય પ્રસ્તુત છે "લોહીનું ટીપું".
શેઠ, 2 દિવસથી વરસતો હતો, હજી પણ આ આભ ખુલ્યો નથી.
આ નદી પણ જો ને, બે કાંઠે વહેતી ઉભરાતી જુવાનની જેમ ભોગવે છે. માર્ગ આપે તો સામે કાંઠે જવાય ને ઘર ભેગા થઈએ. મારી ઘરવાળી મારી ચિંતામાં અડધી થઈ ગઈ હશે.
અરે શેઠ, દસેક ગાડા અને ચિત્ર વિચિત્ર માણસો 2 દિવસથી આ ધર્મશાળામાં પડ્યા છે. આજે તો ટપાલ ઊઠ પણ જઈ શકતો નથી.
આ થોડું ચોખ્ખું દેખાય છે. સવાર સુધી જો વરસાદ વિશ્રામ લે તો કાલે નદી માર્ગ આપે ને ઘર ભેગા થઈએ. એ છોડી, કાંઈ કામકાજ હોય ને તો કહેજે. તને કહું છું, મૂંઝાતી નહીં હો.
મારે પેલી પાર જાવું છે, મારે જાવું છે.
એ છોડી, શું છે આવડું બધું?
મારે પેલી પાર જાવું છે.
તારે પેલી પાર જવું છે ને, તો અમને બધાને શું અહીં બેસી રહેવું હશે? ગાંડી નહીં તો. આ નદી તો જો.
એથી કેવી રીતે જઈશ? આ નદી જો, કેમ પાર કરીશ આ નદીને?
મારે પેલી પાર જાવું છે.
રડવું હોય ને તો જો ને રડ, બાકી તો આ નદી ઉતરશે ને ત્યારે જ પેલી પાર જવાશે.
મસ્ત, ચાલ આપણે સુઈ જઈ, વહેલી ભલે સવાર.
મારે પેલી પાર લઈ જાઓ.
લે ઉઠ હવે, બહુ થયું. બહેરી છે? અંદર ધર્મશાળાના ઓરડામાં જાય છે કે પછી આજની રાત અહીં ઓટલા પર જ બેસીને કાઢવી છે? છો તો પૂરી ના થા.
ઓરડામાં બધા વાણિયા ને બામણ છે, કઈ રીતે શું એકલી જાતે?
તો કે એમના બાપે બંધાવી છે આ ધર્મશાળા? હું જોઉં તો ખરો તને કોણ જાકારો દે છે. લે ઉઠ, ચાલવા માંડ જાઉં.
એ હાલેલી આવતી રે, આવ્યું ને ઓરડામાં.
શું નામ તારું?
હલીમા, નથુ આસમની છોકરી. તમે ઓળખો છો મારા બાપને?
ના. સાંભળ, અહીં ઓટલા પર જ પડી રહેજે અને કોઈ લપસપ કરે ને તો એના મા બાપની, ના મા બાપની તો શું, સાત પેઢીઓની સંભળાવી દેજે.
છોડી તો બુટડી છે ને પાછી 16 વર્ષની.
કાકા, કાકા, તમે ખાધું?
હે કાકા?
કાકા, તમે ખાધું?
ના, મારે નથી ખાવું.
અરે લ્યો ને બે બટકા.
હવે જા જા, ખાવાનું આપવા વાળી.
ઠીક છે, ભૂખ લાગે તો માંગી લેજો, શરમાતા નહીં.
માડું આજ ઊંઘ નથી આવતી, કોઈ દી નહીં. અને આજે મારું મન કેમ જિંદગીના હિસાબો ગણવા બેસી ગયું? આજે મારું મન કેમ વિચારોમાં ફસાઈ ગયો છે? કોઈ મને દબાવે ને હું દબાઈ જાઉં, કોઈ મને ફસાવે ને હું ફસાઈ જાઉં, એવો પોચો માણસ તો હું ન જ હતો. મારામાં ભઠ્ઠીના અંગાર જેવી આગ અને લોઢાની કઠણાઈ જેવી કઠોરતા હતા, છતાં હું ફસાઈ ગયો. એવો ફસાઈ ગયો કે 5.5 વર્ષની જેલ થઈ. મારો જોડીદાર, મારો જોડીદાર, મારો જોડીદાર એવો ન હતો, છતાં.
તમામ સાક્ષીઓ અને પુરાવાને ધ્યાનમાં લેતા બેચર લુહારને ખૂનના ગુના માટે 5.5 વર્ષની સખત કેદ ફરમાવવામાં આવે છે.
5.5 વર્ષ
કુલદીપ ખોવાઈ ગયો.
હા, 5.5.
કુલદીપ નથી, બારે ગયો ને ફોન મારી.
કેમ કરીને કાઢશો?
હવે સ્કીટ ને વન એક બે બાકી છે, માઇમ પૂરું.
તમે કોઈનું માન્યું નહીં. રે રતન જેવા આપણા દીકરા કનૈયાના સગન કયા મોઢે ખાધા હતા?
7 વર્ષ સુધી નહોતો પીધો ને તે દાડે જોડીદાર સાથે પીવાઈ ગયો.
હે, હા, વન એક ચાલુ છે.
પણ દાળ નહીં પાડવાની દીકરાની સોગંદ ખાધી હતી ને?
કહું છું, જોડીદારે મને ભોળવ્યો. એ કહે, બેચર બેચર, આ મોકો ચૂકવા જેવો નથી. વાણિયાએ ચોરીનો માલ વેચાતો લીધો હતો. તાલુકાનું થાણું ચૂકી જવા નાળના રસ્તે આવવાના હતા અને એની સાથે ખીમો ખવાસ જ હતો એકલો. જોડીદાર મને કહે, બેચર બેચર, આ મોકો ચૂકવા જેવો નથી.
પણ તમારે ઘસીને ના પાડી દેવી હતી કે હવે કોઈ દાડો નહીં.
ના પાડી હતી, ના પાડી હતી મેં એને. પણ જોડીદાર મને કરી કરીને કહે, બેચર બેચર, હવે આ હાથોમાં પહેલા જેવી તાકાત નથી, નહીં તો હું તને કહેવા ઊભો રહું એવો નથી. હું ફક્ત તારા હાથ માંગુ છું, બીજું બધું હું ગોઠવી લઈશ. જોડીદાર મારા સામે કરગરતો હતો કે મારી ભઠ્ઠીમાં મૂકેલો લોઢાનો સળિયો આખો લાલ થઈ ગયો.
પણ તમારું તો કામ પાર ન જ પડ્યું ને. ઈ જ જોડીદારે તમને દગો દીધો.
હું પણ અસલ ધાડ પાડુની જમાતનો છું. જમાતની નીતિ અને ધર્મને માન્ય રાખીને ભલે મેં એને ફસાવ્યો, પણ હમણાં જ મેં એને એટલું જરૂર સંભળાવી દીધું છે કે હું બહાર નીકળું ત્યાં સુધી ભગવાન તને જીવતો રાખે, તારો હિસાબ હું ચૂકતે કરી દઈશ. અને જો હું તારો હિસાબ ચૂકતે ના કરી શકું તો મારું નામ પણ બેચર લુહાર નહીં.
કેમ કરીને કાઢશો 5.5 વર્ષ? એટલે જ તો કાયમ કહું છું કે તમારા મિજાજને કાબુમાં રાખો.
મારી ચિંતા મેલી દે અને એક વાત સાંભળ. જો આપણો કનૈયો હવે મોટો થયો છે અને આખરે આખરે મારા લોહીનું ટીપું છે. હું ગમે તેવો ચોર ડાકુ ધાડ પાડું છું, પણ મારામાં હજી એ ચોરની ઝડપ અને ધાડ પાડુની ગણતરી છે. પણ કનૈયામાં તો હજી છોકર મત છે.
એની અંદર તારી થોડી ઘણી કુમાસ છે, સમજી? એને જાળવજે. એ છોકરો જેટલો અધૂરો એટલો જ ભયંકર છે. મને તારી ફિકર નથી, મને મારી ફિકર નથી, પણ એને હૈયા સરસો જાળવજે. એની નસોમાં વહેતા મારા લોહીને ટાઢું જ રાખજે, સમજી? આ મારી સામે જોઈ ન રહે, સમજી? અરે કાંઈ બોલ તો. 5.5 વર્ષ, 5.5. લાગે છે નદીના પાણી ઓસરતા જાય છે. કાલ સવારે મારી ઘરવાળી, મારો કનૈયો અને મારી દીકરીને 5.5 વર્ષ પછી મળીશ. પરણ્યો એ જ વર્ષે બાપ મર્યો. બાપનું કરજ ચૂકવવામાં ખોરડા અને ભઠ્ઠી બે જપ્તીમાં ગયા. 17મા વર્ષે પહેલી વાર દારૂ પીધો. 20મા વર્ષે પહેલી મોટી ધાડ પાડી. 28મા વર્ષે પહેલી વાર જેલમાં ગયો અને 36મા વર્ષે <laughs> 36મા વર્ષે જેઠુબાને માર્યો. <laughs> જેઠુબા, જ્યારે જેઠુબા મારા પગે કરગરતો અને અડોકતો હતો, ત્યારે એ ગામધણી ઉપર એવો તિરસ્કાર ઉપજ્યો, એવો તિરસ્કાર ઉપજ્યો કે જેઠુબાનો ખૂન કરવા નીકળેલો હું, જેઠુબાનો ખૂન કરવા નીકળેલો હું એનો નાક કાપીને પાછો ફર્યો. ત્યાર પછી લુહારનો ધંધો શરૂ કર્યો. જેલમાં ગયો ત્યારે દીકરો 12 વર્ષનો હતો. હવે તો એ પણ જુવાન થઈ ગયો છે. અને મારી દીકરી હવે ઓઢણું પહેરવા જેવડી તો થઈ જ ગઈ હશે.
કેમ 5-6 મહિના કાઢી નાખ્યા? પહેલા તો બબ્બે મહિને અહીં જેલમાં મળવા આવતી હતી ને. કનૈયો કેમ છે?
સારું છે. એને અહીં તમારી પાસે આવું હતું
ના ના, એને અહીં ના લાવતી.
એટલે જ તો મોડું થયું. દ્વારકા જાઉં છું એમ કરીને નીકળી છું ને હવે કદાચ વરસ લગી ના પણ આવું.
નહીં આવે? કેમ? હું કંઈક છુપાવે છે મારાથી? કનૈયો કેમ છે? ભઠ્ઠી કેમ ચાલે છે?
ભઠ્ઠી તો ઓલવાઈ ગઈ, ઓલવાઈ ગઈ એ ભઠ્ઠી.
હે, શું વાત કરે છે?
હા, કનૈયાએ વેપાર શરૂ કર્યો છે.
વેપાર? શાનો વેપાર? લુહારનો દીકરો તે કઈ વેપાર કરે? હરામખોર, ચોર, પાજી!
શા માટે એને ભાંડો છો? જરા તમારી પીઠ તો જુઓ રે, તમારા કરતા તો.
હા હા, હું જ ચોર અને હું જ હરામખોર છું ને. ને આજે ખબર પડી તો શા માટે અહીં ધક્કા ખાય છે? જાને, કરી લે બીજો ભાડો.
જીકી દીધી.
શું બોલ્યા?
અહીંયા આવતો રે ને, એકલો થઈ ગયો.
બોલો તો ખરા બીજી વાર. રે હાથી પે કીડા પડશે કીડા.
અરે મોરી.
તું શા માટે મને ઉશ્કેરે છે?
ઠીક છે, હવે હું જાઉં છું. તમારા દીકરાને બરોબર જાળવીશ, સમજે? પણ તમે બહાર નીકળો ત્યારે તમારા મિજાજને કાબુમાં રાખજો. હવે મારાથી વધારે સહેવાય એમ નથી.
બસ ત્યાર પછી મારી ઘરવાળી મને મળવા નથી આવી. કેટલાય વર્ષો વહી ગયા, હજી એ કંઈક ખૂટતું લાગે છે. જીવનમાં એકાદ ડંખ બાકી રહી ગયો હોય એવું લાગે છે. મારું આજ ઊંઘ નથી આવતી. લાગે છે ધર્મશાળામાં બધા સૂઈ ગયા છે અને નદી હજી ભરપૂર જાય છે. હલીમા 16 વર્ષની છે પણ દેહમાં કાઠું કાઢી ગઈ છે. હલીમા, તારી તો આ ઓઢણી તારી છાતી પરથી ખસી ગઈ છે ને તારી આ ચોળી, તારી આ ચોળીનું પણ કાંઈ ઠેકાણું નથી. જરીના દોરાથી લટકતું સોનાના મણકાવાળું તારું માદળિયું, હિલોડા લેતી તારી આ છાતી, તને જોતા જ નજર ધરાતી જ નથી હલીમા. હા, સાઢી મેઘલી રાત, તારી આ જુવાની, તારું આ રૂપ અને મારી 5.5 વર્ષની ભૂખ. હલીમા, પાણીના રેલા જેવું વહેતું તારું આ બદન અને તારી આ કોમળ બીડાયેલી આંખો. ના બેટા ના, આ ઉંમરે તને ધોરામાં ધૂળ પાડવી છે કે શું? આ કોણ રોકી રહ્યું છે મને? શા માટે રોકી રહ્યું છે? મારે મારી 5.5 વર્ષની ભૂખ સંતોષવી જ છે.
હાયમાં, તમે
જોને કેમ સૂતી હતી? મને થયું કે લાવને તારી ઓઢણી.
તમે શું કરી રહ્યા છો અહીં?
એ તો મને ઊંઘ નથી આવતી ને એટલે આમ તેમ આટા મારતો હતો.
હવે જાઓ ને કાકા, તમારે ખાવું એ નથી અને ઊંઘવું એ નથી, કેમ કાકા?
જો છોડી, તું મને આમ કાકા કાકા કેમ?
લ્યો, એમાં તે શું વળી ગાળ બાંધી? કાકા નહીં તો શું દીકરા કહું?
ના, બેચર કહેજે.
નહીં, બેચર કાકા, બેચર કાકા, બેચર કાકા. કહું છું જાઓ અને સૂઈ જાઓ.
અને તું?
હું તો અહીં સૂઈશ.
તું પૂરી નાદાન છે ઓ છોરી, તને બીક બીક નથી લાગતી?
બીક કોની? અને કંઈ થાય તો તમે ક્યાં દૂર છો, હેને કાકા?
હા, હું ક્યાં દૂર છું તારાથી.
એ સાંભળજો, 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 ધર્મશાળાના પ્રવાસીઓ સાંભળજો, નદીનું પાણી ઉતરી ગયો છે. સાંભળજો, સાંભળજો, સાંભળજો.
એ ચાલો ચાલો, નદીના પાણી ઓસરી ગયા છે, ચાલો.
છો તો અકલની ભઠ્ઠી. આ બધા જવાની તૈયારી કરે છે અને તું અહીં લુગડા ધુવે છે. કોણ હતો એ હેવાન? કે એના હાડકાના ભૂકે ભૂકા કરી નાખીશ. જીભ તો નથી કાપી નાખી ને તારી? કે કોણ હતો એ સુવરનો બચ્ચો?
હળવે બોલો, લાજ લૂંટવાની હતી એ લૂંટાઈ ગઈ. હવે શા માટે ઢંઢેરો પીટો છો? મને ખબર નથી, પણ વહેલી સવારે બની ગયું. હું જાગી અને બૂમ પાડું એ પહેલા કોઈએ મારા મોઢે હાથ દાબી દીધો. એ બે જણ હતા અને હું એકલી. મેં બહુ જોર કર્યું, મારો જીવ ભલે જતો રહે પણ હું એ બનવા ના દઉં. પણ આખરે એ નરાધમોએ
તું ઓળખે છે એને?
એનું મોઢું એ મને યાદ નથી, પણ એણે રેશમી ખમીસ પહેર્યું હતું, આંગળીએ વીંટી હતી અને એની ટચલી આંગળી કપાયેલી હતી. રાક્ષસ!
આવડા મોટા મલકમાં ક્યાં શોધવો એને?
એમાં એનો વાંક નથી કાકા, હું છું જ અભાગણી. હું જન્મીને મારી મા મરી ગઈ. 13 વર્ષની થઈ અને અમારા ખોરડા ગીરવે મુકાઈ ગયા. ભાઈ મરી ગયો. ખાવાના પણ સાસા પડવા લાગ્યા અને હવે બાપ મરવા પડ્યો છે. દાજિયા ઉપર ડામ જેવું મારા પતિએ મને કાઢી મૂકી.
કાઢી મૂકી? કેમ? છો તો આવી ફૂટડી, છતાંય કાઢી મૂકી?
એ જ તો મારી કમનસીબી છે. હું સ્વભાવે હસમુખી, મારા સાસરી અને પિયરીએ બધે ગરીબી. મને એમ થાય કે મારી જાતને કાબૂમાં રાખવી જોઈએ, નહીં તો લોકો ગમે એમ ધારી લેશે. લોકોના જીભે કંઈ તાળા દેવાય છે? પણ હું તો મારી જાતની અવેરણ નીકળી અને સાસરિયું છોડવું પડ્યું. લોકોએ કઈની કઈ વાત ધારી કાઢી. હું છું જ અભાગણી.
બેટા, એમ તો હું તારી જેમ જ અભાગ્યો છું. 5.5 વર્ષ પછી ઘેર પાછો ફરી રહ્યો હતો અને તારા જેવી છોડીની આ હાલત. હું તને કોઈ રીતે મદદ ના કરી શક્યો.
કેમ 5.5 વર્ષ પરદેશ ખેડવા ગયા હતા?
ના, જેલમાં ગયો હતો. હું ધાડ પાડું છું.
હે?
મારી બીક તો નથી લાગી ને તને?
બીક કોની? તમારી બેચર કાકા, મારે મન તમે ધાડ પાડું નથી.
અરે ધાડ પાડું તો હું અવ્વલ નંબરનો છું. નદીના પાણી ઓસરતા જાય છે. લે ચાલ, નદીને પેલે પાર મારું ઘર છે, ત્યાંથી તને તારા બાપ પાસે પહોંચાડી દઈશ.
હવે કયા મોઢે હું મારા બાપ પાસે જઈશ કાકા?
બેટા, આમાં તારો શું વાંક? જિંદગીમાં કેટલાક કડવા ઘૂંટડાએ ઘડવા જ પડે છે. એનું નામ જ તો જિંદગી છે. અને આમાં તારો શું વાંક છે? વાંક તો પેલા નરાધમનો છે. લે ચાલ હવે, નહીં તો મોડું થશે.
હા, જો મારું ઘર આવી ગયું.
ઘર તો સારું છે, લાગે છે તમારો દીકરો સારી એવી કમાણી કરતો હશે.
તારી વાત તો સાચી લાગે છે. આ મારા ઘરના આંગણામાં ઘોડો લાગે છે. મારી ગેરહાજરીમાં અહીં બાદશાહી આવી બેઠી છે. આ કહું છું, સાંભળે છે? આવા
માં, એ માં, માં, ઘરે મહેમાન આવ્યા છે માં.
તમે? મને થયું જ કે તમારો જ અવાજ છે.
દેખાય તો મજામાં છે, પણ આ ઘોડો કોનો છે?
આ ઘોડો કનૈયાનો, આપણા કનૈયાનો ઘોડો છે. પણ આ છોરી, આ કોણ છે ને અહીં કેમ આવી છે?
એ બધું હું તને નિરાતે કહું છું, પેલા કનૈયો ક્યાં છે એ તો કે.
એ હમણાં જ નદી પાર કરીને આવ્યો. તમને પેલી પાર ધર્મશાળામાં ભેટ્યો નહીં?
અરે પણ હમણાં એ ગધેડો ક્યાં છે?
એ જમે અંદર. તમે બેસો તો ખરા, હું પાણી લાવું. આજે તો કેટલાય વર્ષે તમારું મોઢું જોયું. પણ આ છોરી?
એ હું બધું તને કહું છું, પેલા પાણી તો પા.
હા હા, લાવી.
બાપુ, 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 તમે આવી ગયા?
નહીં!
નરાધમ!
હા, શું કરી રહ્યા છો તમે? લોહીની ભૂખ લઈને પાછા ફર્યા છો કે શું? એણે એવડો તે શું ગુનો કર્યો તમારો?
મને પૂછે છે એનો ગુનો? મને પૂછે છે? સાલા શૈતાન, આજ તો તને જીવતો નહીં છોડો.
નહીં નહીં કાકા, કાકા, એને જવા દો. 5.5 વર્ષે પાછા ફર્યા અને આ રતન જેવા દીકરાને.
રતન જેવો દીકરો, રતન જેવો. હા જો, ફૂલની કળી જેવી દીકરીની લાજ લૂંટનાર એ લંપટ કોનો દીકરો છે?
દીકરા કનૈયા!
આજ પછી તારું કાળું મોઢું ક્યારે દેખાડતો નહીં. કે તો ખરી, આ કોના લોહીનું ટીપું છે? એ કોના લોહીનું ટીપું છે?
હું એ જ પૂછું છું.
બાપ એવો છોકરો.
હું એ જ પૂછું છું કે આ કોના લોહીનું ટીપું છે?
હાલો, અમારું આવો આના પછી નાટક અલ્પા.
કોના લોહીનું ટીપું?
આ હતી પ્રસ્તુતિ લોહીનું ટીપું.